અમદાવાદમાં કરોડો રૂપિયાની જમીનના બનાવટી વેચાણ દસ્તાવેજ બનાવીને જમીનના અસલી માલિક સાથે સમાધાનના નામે બાર કરોડ રૂપિયાની ખંડણી માંગીને છેતરપિંડી આચરતા ભૂમાફિયા મોહમ્મદ ઇસ્માઇલ શેખ અને તરંગ દવે નામના નોટરી સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખામાં ગુનો નોંધવામાં આવ્યો છે. ભૂમાફિયા મોહમ્મદ ઇસ્માઇલ અને નોટરી તરંગ દવે વિરુદ્ધ અમદાવાદના વિવિધ પોલીસ મથકોમાં ત્રેવીસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં તેમણે ગેરકાયદેસર જમીન પચાવી પાડવા માટે મોટા પ્રમાણમાં બનાવટી દસ્તાવેજ બનાવ્યા હતા. શહેરના શાહપુર બહાઈ સેન્ટરમાં આવેલી નંદન સોસાયટીમાં રહેતા અબ્દુલસલામ મંસૂરીએ નોંધાવેલી ફરિયાદની વિગતો એવી છે કે તેમણે વર્ષ બે હજાર દસમાં તેમના સસરા પાસેથી જુહાપુરામાં આવેલી જમીનની ખરીદી કરી હતી. વર્ષ બે હજાર તેરમાં આ જમીનના ચાર હિસ્સા કરવા માટે સિટી મામલતદાર તરફથી હુકમ આવતા ચાર હિસ્સા કરવામાં આવ્યા હતા, જે બાદ અબ્દુલ મંસૂરીએ તેમના ભાગમાં આવતી જમીનનો અડધો ભાગ બે વ્યક્તિઓને વેચાણ આપ્યો હતો. એક રિપોર્ટ, Gujrat geeta news, Ahmedabad શહેર.
જમીનની કિંમત, બજાર કિંમત હાલ આશરે ચાલીસ કરોડ જેવી ગણી શકાય છે. અને નોટરી છે એ હાલમાં કોઈ નોટરીની કોઈ એક્ટિવિટી કરતા નથી, એનું લાયસન્સ પણ અમને એવું લાગે છે કે એક્સપાયર થઈ ગયેલું છે. પણ જે તે સમયે એને જે ફરિયાદ જે આરોપી છે એને પૂછવામાં અને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે કે એને વીસ પચીસ હજાર અથવા કોઈ એવી રકમ એને મળેલ હશે અને એના આધારે એને નોટરી કરે. પણ જે મૂળ જે આખો જે માસ્ટર માઇન્ડ અને જે કહેવાય એ સજ્જુ ગોટીલાલ જ છે.
સાહેબ, સજ્જુ વિરુદ્ધ અગાઉ કોઈ ગુના દાખલ થયેલા છે? કારણ કે તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે.
સજ્જુ વિરુદ્ધ ઘણા બધા ગુનાઓ દાખલ થયેલ છે અને એની ડિટેલ પણ છે અમારી પાસે. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલ છે એના વિરુદ્ધ.
સાહેબ, કોઈ જમીન કે એવું કોઈ સ્પેશિયલ કયા વિસ્તારની આજે દસ્તાવેજ ડોક્યુમેન્ટો મળી આવ્યા છે?
એની પાસેથી જે ડોક્યુમેન્ટો મળેલા છે એ અમદાવાદ સિટીના સર્વે નંબર પણ છે, ખેડાના પણ છે, ધોળકાના પણ છે અને એવા અસંખ્ય છે અને મોટા જથ્થામાં છે, જેથી અમારે હાલ પ્રાથમિક અમે તપાસ કરી રહ્યા છીએ, પણ આ અમને પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે.
સાહેબ, ટાર્ગેટ
સર, આ લોકો રેકી કરતા હતા તો કયા પ્રકારની જમીનો ખાસ પસંદ કરતા હતા પડાવવા માટે?
ખાસ કરીને એ લોકો એવું પસંદ વધારે કરતા હતા કે જે જેની ઉપર સ્કીમ બનતી હોય, જેથી કરીને સ્કીમ બની ગયા પછી એને લિટિગેશન કરી અથવા તો કોઈ એને કાયદાકીય ગૂંચવણો ઊભી કરી અને પોતે એમાં પૈસા પડાવી શકે.
સાહેબ, આજે આપણને દસ્તાવેજો મળ્યા છે પાંત્રીસ એક જેટલા બાના ખર્ચે, તો એ તમામ બનાવટી છે કે અસલી છે, એની કોઈ ખરાઈ?
એ હાલમાં અમે ના કહી શકીએ. હાલ અમારી જે તપાસ ચાલી રહી છે, અમે એ બધું જ વેરીફાઈ કરશું અને તપાસના અંતે જે પણ ગુનાહિત બનતું હશે બીજું એ અમે એ રીતે દાખલ કરીશું.
જે દસ્તાવેજો છે કેવી રીતે મેળવતો હતો? સપોઝ કોઈ પાવર ઓફ એટર્ની કરવાની જતો તો એનો સર્વે નંબર છે, આ તે તમામ જે વિગતો છે એ કેવી રીતે મેળવતો હતો, કોના નામે છે આ?
પૂછપરછમાં એવું એ જણાવે છે કે સર્વે નંબરના આધારે નામ મેળવતો હતો અને એના આધારે પછી એ સાત બાર કઢાવતો હતો. સાત બાર આવી ગયા પછી એના જ આધારે સીધો પાવર ઓફ એટર્ની બનાવતો હતો અને એમાં એ નોટરીની મદદ લેતો હતો.
સર, આમાં કોઈ સર આમાં કોઈ સરકારી કર્મચારીની મિલીભગત હોય છે? કારણ કે આ પ્રકારના જે ડોક્યુમેન્ટ અથવા તો વિગતો મેળવવાની હોય એ સરકારી કર્મચારીની મિલીભગત વગર ના મળી શકે.
હાલ અમારી તપાસમાં એવું કોઈ અમને જણાઈ આવેલ નથી, પણ અમારી આ તપાસ આગળ વધશે અને એવું કંઈ જણાશે તો અમે એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરશું.
નોટરી કે કઈથી કરતો હતો? માલિક માલિક ખુદ કોણ એ બનતો હતો કે અન્યને કોઈને બનાવતો હતો? સાત બાર જે એ જે લઈ લીધું એના પછી જે પાવર ઓફ એટર્ની કોના નામે થતી હતી?
પાવર ઓફ એટર્ની કોના નામે કરાવતો?
એ પોતાના નામે જ.
બધી જ પોતાના નામે જે મળી આવી છે.
યસ, પાવર ઓફ એટર્ની પણ પોતાના નામે બનાવતો હતો અને પાવર ઓફ એટર્નીના આધારે જે દસ્તાવેજ છે એ પણ પોતાના જ નામનો બનાવતો.
તો પહેલાં સાત બારના સાત બારમાં એનું નામ ચેન્જ કરાવતો, પછી પાવર ઓફ એટર્ની.
નહીં, સાત બારમાં તો નામ પહેલાં ચેન્જ ન થઈ શકે ને. પહેલાં પાવર ઓફ એટર્ની બનાવે, પોતાના નામનો દસ્તાવેજ બનાવે, પછી રેવન્યુ રેકોર્ડમાં એપ્લિકેશન કરે, પછી એનું સાત બારમાં નામ ચડતું હોય.
ઓકે.